અરે મારી પાસે સબૂત છે. તમે એક કામ કરો, દાદા રેવા દો, દાદાને રેવા દો.
મોકલજો, યુટ્યુબમાં મોકલજો.
તમારી ન્યૂઝ ચેનલમાં તમે મને બોલાવો, તમ તારે મારી પાસે પ્રૂફ લઈને આવીશ તમ તારે.
નમસ્કાર મિત્રો, દાનભા બાપુને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, Surapura Dhamના દાનભા બાપુને એક વ્યક્તિએ ચેલેન્જ આપી હતી કે તમે ચમત્કાર બતાવી બતાવો તો હું તમને ઇનામ આપીશ. ત્યારે દાનભા બાપુના એક પ્રેક્ષકે કમલેશ જાદવને કોલ કરીને શું કહ્યું તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને પૂરું પૂરું જોજો અને તમને ખબર પડી જશે કે કમલેશ જાદવને દાનભા બાપુના પ્રેક્ષકે ફોન કરીને શું કહ્યું અને કેવી રીતે તેની બોલતી બંધ કરી દીધી તે જરૂરથી આ વિડીયોમાં તમને જોવા મળશે.
હલો,
હલો,
હા, કમલેશભાઈ જાદવ?
બોલું છું,
હા હા હા, ભાવનગરથી બોલું, પેલા વિજયસિંહ ચુડાસમા રાત.
બોલો
હવે એક વાત તમારી પાસે જાણવાની હતી મારે.
જી બોલો.
હા, આપણે Surapura Dham bholad ભાલ.
ટૂંકમાં પતાવજો એટલે જેથી કરીને તમારા મારા સમયની બચત થાય.
હા હા હા, ના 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 ના, ટૂંકમાં પતાવવાનો છે મોટા ભાઈ, કારણ કે અમે માન મર્યાદા મોભાવાળા છીએ ભાઈ, અમે કાંઈ બીજું કાંઈ નથી અમારે. એટલે તમે કઈ રીતે એમ કહો છો કે આ અંધશ્રદ્ધામાં ઓલું છે એમ?
અંધશ્રદ્ધાની તો વાત જ નથી કરી,
હા હા, એટલે તમે કઈ રીતે એમ ઓલા માનો છો એમને એમ દાદાને?
અંધશ્રદ્ધાની વાત જ નથી કરી. બીજો કોઈ સવાલ કરો.
હા હા, એટલે એ ખોટા છે કે સાચા એમ?
સત્યને છુપાવવાનું ના હોય ને, સત્ય સામેથી દોડીને આવે, બરોબર?
હા હા,
હા, તો અમે ખાલી સાબિતી માગીએ છીએ ન્યૂઝ ચેનલના માધ્યમથી, ટીવી ચેનલના માધ્યમથી અમારા સવાલોના જવાબ આપે.
એટલે કઈ રીતે સામે આવવાનું છે? સાબિતી? હા હા, પણ તો ન્યૂઝમાં. હા હા
જે ચમત્કારોના તે દાવા કરે છે તે ચમત્કારોને સાચા સાબિત કરી બતાવે, બરોબર?
હા હા, પણ સાહેબ આપણે તમે તો ઇતિહાસમાં તો વાંચેલું છે ને, ઇતિહાસ તો ભણેલા છે ને તમે તો, કે જ્યારે કાંઈ તમારે જરૂર પડે ત્યારે રાજપૂતનો દીકરો જ ઊભો થયેલો છે.
બિલકુલ.
તો કોઈની બેન દીકરી હાટું ગાયની વારે ચડ્યા હોય અને અમે જ ખપી ગયેલા છે એ ભાઈ, તો ત્યારે અમે કોઈની વારે ન ચડ્યા હોત અને કોઈનું ધ્યાન ન રાખ્યું હોત તો મોટા ભાઈ અમારે સુરાપુરા ન થયા હોત ને.
હા હા, બરોબર. હા,
તો બીજા ઇતિહાસ સમાજમાં સુરાપુરા કેમ નથી આવતા?
ત્યારે તમારે કેટલા રાજપૂતો આવ્યા છે મેદાને?
હે?
મારી વાત સાંભળો, દલિતોના વરઘોડાઓના ઉપર પથ્થરમારો કરે ત્યારે કેટલા રાજપૂતો આવ્યા છે મેદાને?
હા હા, આપણે દાદાની વાત હાલે છે અત્યારે, વરઘોડાની વાત નથી હાલતી મોટા ભાઈ.
કેમ તો રાજપૂતોએ તો ઘણા બલિદાનો આપ્યા છે.
ઘણા નહીં, 90% બલિદાન રાજપૂતોએ જ આપેલા છે ભાઈ.
હા,
કોઈની બેન દીકરી હાટું હોય, કોઈની, હા એમ સાચો ધર્મ છે.
તો ભાઈ એનો છાત્ર ધર્મ છે, છાત્ર ધર્મ છે. મારી વાત સાંભળો, છાત્ર ધર્મ છે.
તો તમે અત્યારે એમની માથે તમે પથ્થર કે કાદવ ઉતારો.
તો અહીંયા ધર્મની વાત જ નથી, ધર્મની વાત જ નથી થતી અહીંયા.
હા
અહીંયા ધર્મને કોઈ, આપણે ધર્મ પ્રત્યે કોઈ ખેદ નથી, બરોબર?
હા હા,
ધર્મ પ્રત્યે કોઈ મતભેદ નથી. કોઈની ધાર્મિક લાગણીઓ દુભાવવાનો અમને કોઈ કે લાગણીઓ હણીજ કરવાનો અમને કોઈ હક કે અધિકાર નથી.
અને સુરાપુરાનો મતલબ તમને સમજાય મોટા ભાઈ?
અમે તો સત્યને તપાસવા માટેના.
સુરાપુરાનો મતલબ એટલે શું થાય?
સુરાપુરા કોણ?
હા એમ, એટલે શું થાય એમ?
કે જે તે સમયે વીરગતિ પામી ગયા હોય એ સુરાપુરા.
હા એમ, હા, એને સુરાપુરા કહેવાય આપણે.
હા, બરોબર.
સુરાપુરા એટલે અત્યારે ભગવાનની માથે એક મેચ.
મરેલો માણસ, મરેલો માણસ ફરી પાછો કોઈ પણ માણસના શરીરમાં પ્રવેશ કરે એક દૈવિક શક્તિ બનીને, કોઈ ઈશ્વરની શક્તિ બનીને, આ તો એક તાજુબની વાત છે.
હા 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 હા, પાકું.
અને આ ભારતમાં જ આવા ચમત્કારો થાય છે, વિદેશમાં નથી થતા. તો આવા ચમત્કારોની ચકાસણી કરવી જરૂરી છે.
વિદેશમાં પણ શરીરમાં પ્રેત આત્માઓ આવે છે અને નત નવા કાર્ય કરે છે.
ના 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 ના, ખોટી ખોટી વાત છે.
અરે મારી પાસે સબૂત છે. તમે એક કામ કરો, દાદા રેવા દો.
મોકલજો.